આશાબેન પટેલની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. આ ઓડિયો ક્લિપ ઝી ચોવીસ કલાક પુષ્ટિ તો કરતું નથી, પરંતુ ઓડિયો ક્લિપમાં આશાબેન શહીદ પાટીદારોને પૈસા અને નોકરીની વાતચીત કરી રહ્યા છે. પાટીદાર આંદોલનમાં શહીદ થનારા કનુભાઈ પટેલનો ભત્રીજો બ્રિજેશ પટેલ શહીદ પરિવારને આર્થિક સહાય અને સરકારી નોકરી મળે તે માટે આશાબેન પટેલને મળવા ગયો હતો, જ્યાં આશાબેન પટેલ કોઈ વિમલભાઈને કોલ કરે છે, જેમાં આશાબેન કહે છે કે ખાનગીમાં બ્રિજેશને રૂપિયા આપી દેવાય તો બીજા શહીદ પરિવાર શાંત પડી જશે. માત્ર બ્રિજેશને પૈસા આપી દીધા બાદ બીજા શહીદ પરિવારને આર્થિક સહાય નહીં કરો તો પણ ચાલશે. જો બ્રિજેશને પૈસા આપી દેશો તો ઉત્તર ગુજરાતમાં હાર્દિકનો પ્રભાવ ઘટી જશે અને ભાજપને બહુ મોટો ફાયદો થશે. ત્યારે આવો સાંભળી ઓડિયો ક્લિપમાં શું કહ્યું.
બાકી પક્ષ સાથે કોઈ લેવા.
હવે મેં વાત જો પેલી મેટરમાં તો ભાઈ કીધું, એમાં મેં મેં મારે વાઘાણી સાહેબ એ રીતે ફોન પર વાત નહીં થતી, એ તો કરે ભી નહીં ને રેકોર્ડિંગ વાત.
હા, હમ, બરોબર. એ તો સમજી ગયો.
હા બરાબર. એ તો પણ મેં વિમલભાઈ જોડે વાત કરી અને વિમલભાઈ તો એમ કે આપણે તો એ તો આપણા એરિયાના નહીં ને, એટલે એ તો એમ કે ચૌદ જણનું આપણે આ બધું કરવું પડે ને આ તે ને તે, પણ આપણે પાંચ લાખ રૂપિયા અને નોકરી આપી શકીએ, બીજું તો ના આપી શકીએ.
હમ, એ તો સમજી ગયો. હમ હમ
હવે હું મારી પરિસ્થિતિ વાત કરું, હું તારી મેટરમાં સમજુ જ છું, મારી પરિસ્થિતિ એવી નહીં કે હું તો લોકોના પૈસે ચૂંટણી લડું.
એ તો હું સમજી ગયો, એ તો હું સમજી ગયો.
ગઈ વખતે લોકોએ બે ત્રણ કરોડ ભેગા કરીને મને ચૂંટણી લડાઈ.
હમ,
હજુ આજ દિવસ સુધી મેં રૂપિયો ભેગો કર્યો નહીં, બરાબર.
નહીં,
અને કોઈનું કરપ્શન કરતી નહીં, મારા છોકરો નહીં, તમે બધા મારા છોકરા, તમે બધા મારા છોકરા.
એ તો હું સમજી ગયો.
હવે મેં એવું નક્કી કર્યું કે જો આ સરકારની તું સ્વીકારી લે અને હું જો હું આ વખતે જીતીશ પચીસ હજારથી વધારે તો હું મિનિસ્ટર બનવાની.
હમ, રાઈટ.
જો મને મિનિસ્ટર બનાવશે તો હું તને મારા સાથે સાથે રાખીશ અને એ રીતે આપણે એવું કંઈક સેટિંગ કરીશું નજીકમાં મારી જોડે રહ્યા તે તો તને તારી જિંદગીમાં કોઈ દિવસ પાંચ વર્ષની અંદર અને એના પછી એવું કંઈક સેટિંગ કરીશું નોકરીનું, આ ફૂલ ટાઈમ ગમે તે રીતે, બરાબર.
હમ હમ હમ
અથવા મારા જોડે ને જોડે રાખીશ, મારે તો જિંદગીમાં આ જ સારા માણસોની જરૂર જ છે, બરાબર.
હમ, બરોબર, રાઈટ.
અને એ રીતે આપણે આખું કરીશું. પેલું પચાસ લાખ રૂપિયાનું પતી જવું એના કરતાં આ એક સારી પોલિસી, એવું હું માનું, હું એ આપી શકું, એ મારી લાગણી.
એ એ તો તમારી હોય, તમારી રાઈટ, તમારી રાઈટ વાત છે. થઈ ગયો.
એ કોંગ્રેસમાં ના જોડાયો હોત ને તો કિંગ મેકર હોત, કિંગ મેકર.
અને મને, હા, અને એમને મને ચોખ્ખું કીધું.
અને હંમેશા આંદોલનકારી કિંગ મેકર જ રહેવું જોઈએ. તો વિમલભાઈ પાંત્રીસ આપતા તો એટલું તો કરી લે સેટિંગ
હું તો વાત કરું હમણાં કે વિનય વિમલભાઈ પાંત્રી આપતા હોય તો પાંત્રી આપો, તમે યસ કે નો કહી દો.
જે આપ.
તમારે આપવા હોય તો યસ કહી દો, ના આપવા હોય તો નો કહી દો.
તમે એવું ના કહેતા આશાબેન ઓર્ડર છે, તો એમાં શું હોય કે હા હા કે હા
ના કરું ને, હું વાત જ ના કરું. એના મગજમાં સીધો પોઈન્ટ આવી જાય કે આશાબેન યનું કરાવતો છે. એટલે હું કાલનો આજ વિચારતો હતો કે આશાબેનનું આપણે કોઈ વાત નહીં કરવી. હમ.
સત્તા હોય ને તો બધા આપો, સત્તા ના હોય એટલે કોઈ.
વિમલભાઈ, હવે જો આમાં પેલા બ્રિજેશના કેસમાં કેવું, બનાસકાંઠા લોકો તો એના બનાસકાંઠા એનું પેલો કેસ ચાલતો હતો ને, તો ચોવીસ કલાક એની જોડે બેઠી હતી અને આખું એમનું બેસ, એટલે લોકોમાં આપણે જો એના આપણે થોડું થોડું ન્યુટ્રલ કરીએ ને, આપણે વિરોધ નહીં કરાવો, પણ આપણા ઉમેદવારો જોડે બેસાડીને જે ઉમેદવાર આવે એના, અને એમ કહીએ કે ભાઈ, અમે સાહેબ પરિવાર સમર્થનમાં છે ને આ લોકોએ અમારા માટે આટલી દોડમદોડ કરી હતી ને આ તે, બરાબર, અને સરકારે એમને નોકરી આપવાની એમ કે ગેરંટી આપી છે, એ રીતનું આપણે સ્ટેટમેન્ટ કરાવીએ એટલે શું હાર્દિકનું ફેક્ટર એકદમ બનાસકાંઠામાં અને બધે પૂરું થઈ જાય. કારણ કે આ આ હકીકત વસ્તુ છે, હું તમને કહું. પણ હવે એ એ વ્યક્તિનું આપણે જે કહીએ છીએ એ રીતે એટલામાં તો કોઈ મને નહીં લાગતું થાય, બરાબર? એટલે જો એકાદ આપણે બધા જ કોઈ શહીદ પરિવારોને આપવાની જરૂર નહીં, સમજો, પણ એ એરિયામાં ખાલી એકલા પૂરતું એવું કરવામાં આવે અને કશું કહેવાની, આપણે નોકરીની જ વાત કરવાની, એ દરેક શહીદ પરિવાર માટે રાખવાની સાહેબ. પણ પેલી રકમ થોડી ઘણી એના એકલાને પૂરતી કરી આપો ને તો હું એમ કહું, ઉત્તર ગુજરાતમાં વધારે નહીં, પેલો આર્થિક ફેક્ટર બધું બંધ થઈ જશે, આ જવાબ આપી જશે, સમજે? આપણે એનો વિરુદ્ધમાં ઉપવાસ પર નહીં ઉતારવો, બરાબર? અને એને ખેસ પહેરાવીશું પછી તો ભાઈ શહીદ પરિવારના દીકરા. હમ હમ પણ આ થાય ને થોડું તો શું એ એન્ટીમાં આપણે પેલો ફાયદો તો થાય, વધારે નહીં પણ આપણે કોઈ પાંચ દસ ટકા ફાયદો થાય, સમજે? કારણ બનાસકાંઠામાં અમાર કરતા, અમાર તો કામડીનો ભાઈ વતની હતો, એટલે કદાચ મને તો બહુ બહુ કોઈ બહુ વધારે, પણ બનાસકાંઠામાં એ વધારે નુકસાન, કારણ કે આખું બનાસકાંઠા એ વખતે ઓલેડે ચડ્યું હતું એમની પાછળ, ગઢ ને મડાણા ને બધું એ, બરાબર? હમ એટલે હું એમ કહું કે આ બધું આ સોલ્વ થઈ જાય તો સારું એમ. અને આપણે કઈ ચૌદ માટે આપવાની વાત નહીં, સમજે? તમે વિચારો ને એટલે. હમ હા, બસ, હા, એ કરો. હા હા, બરાબર. મેં જો તારું રૂબરૂમાં વાત કરું, પૈસા બધા આલવાની જરૂર નહીં, નોકરી બધા ના લો, પૈસા એકને જ આલો, અને એ કીધું કરશે ને એટલે વધારે ફાયદો.
રેડી. હા.